હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાયનું અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. કેમ છો બધા? I hope કે તમે બધાય મજામાં છો. અમે પણ મજામાં જ છે. અને જો અત્યારે છે ને વાગી ગયો છે 1 અને જો અમે છે ને હમણાં આલિયાને સ્કૂલેથી લઈને આવ્યા અને અમે છે ને પોરબંદર જવાના છે shopping માટે. તો જમી પણ ત્યાં જ લેશું, કેમ કે હજી બનાવ્યું નથી કાંઈ, ત્યાં જમવાનું હતું એટલે. અને આજે છે ને અહીંયાથી અમે ગુલાબના ને એ લોકો ઝાડ લીધા છે ને, તો એ પણ તમને બતાવું. તો ચાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, શું શું લીધું છે એ પણ બતાવું અને shopping માટે જાય છે તો મજા આવશે. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો જો ગાઈઝ, અમે મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને જો હવે જસ્ટ નીકળીએ જ છે, તૈયાર થઈ ગયા અને હવે જઈએ છે. તો ચાલો તમે પણ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મળીએ રસ્તામાં.
હેલો ગાઈસ, અમે હોટલમાં આવ્યા
જમવા માટે.
જમવા માટે.
ચાલો બધે જમવા.
બધી આવતા હોય જમવા. જો એક બકેટ ખાવાનું બને છે. લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. Bye bye friend.
અમે જમવા આવી ગયા છે હોટલમાં. ચાલો તમને બતાવું કે જમવામાં શું શું છે.
જો આ છે શાક, આ
દહીંવરો, દાળ છે,
પાપડ છે, મરચા, લોટલી લો.
છાશ છે મસ્ત મજાની. ચાલો ગાઈસ, જમી લઈએ.
લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો જો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 5 અને જો પોરબંદરથી તો અમે 4 વાગ્યાના આવી ગયા હતા, પણ આવીને છે ને થોડીક વાર આરામ કરી લીધો, સૂઈ ગયા હતા. અને હવે ઉઠ્યા તો ઉઠીને ચા પાણી પીધા અને પોરબંદર થોડો ઘણો વિડીયો બનાવ્યો છે, વધારે તો આપણે બનાવ્યો નથી. અને નેક્સ્ટ વિડીયોમાં આપણે shopping પણ બતાવશું કે અમે શું શું લાવ્યા છે. તો ચાલો હવે આપણા વિડીયોને પણ અહીંયા જ એન્ડ આપશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.